4000 એક કર.
4200 મેલ દે, 4200 ભાઈ ના, 4500 મેલ દે ભાઈ ના.
લાઈટ ચાલુ રાખ, લાઈટ ચાલુ રાખ. ભેગાભાઈ
કલ્પાભાઈ મુંડી હલાય ઉપર હલાવે હાલે કલ્પાભાઈ.
ચાલે કે થોડી થોડી સર મેં કલ્પાભાઈ
5100 માં ચાલી બદરાન.
ઉભો રે ભાઈ, લાઈટ ચાલુ રાખ.
ભાઈ, થોડા જોર સે બોલો.
હા, તે અરે આટલે હાથ દે કાકા.
આ માલના 2151 રૂપિયાના ભાવ છે. તેને સાનિયા મરચું છે, 2151 રૂપિયા. આમાં આ ટાઈપના ડાગી મિક્સમાં છે મિત્રો, અને લાલ મરચું મિક્સમાં છે. સુકાઈ ગયું સારું છે, હવા નથી આની અંદરમાં. આ મરચું મિત્રો એક વેચાણું છે, 29 રૂપિયા વેચાણું છે. 2901 રૂપિયાનું આ પણ સાનિયા મરચું છે. 2901 રૂપિયાનો ભાવ છે ને સાનિયા મરચું છે, 2901 રૂપિયાનો ભાવ છે. 2901 રૂપિયામાં વેચાણું છે. 3301 રૂપિયામાં રેવા મરચું વેચાણું છે મિત્રો, અને લેવાવાળી પાર્ટી આપણી બાજુમાં ઊભી છે મિત્રો. આપણે પૂછી કેવો બજાર છે. ભાઈ, તમારું નામ બોલો ને.
મહાકાલ ટ્રેડિંગ, હર્ષદભાઈ.
અને આ મરચું શું ભાવે લીધું?
3301 રૂપિયા.
તમને આજે મરચુંની બજાર ખુલ્લી કેવું લાગ્યું આજે?
બહુ બજાર સારું છે હો.
બજાર સારું હોય. ખેડૂતને શું કહેવા માંગો છો? કંઈ કહેવા માંગો છો?
ખેડૂતને તો એવું કહેવા માંગી છે કે સારામાં સારો માલ આવશે અને ભાવ આવશે.
2801 રૂપિયાનો ભાવ થયો છે. 2801 રૂપિયાનો ભાવ થયો છે અને રેવા મરચું છે મિત્રો, 2801 રૂપિયાનો ભાવ છે. તમે જો રેવા મરચું છે, સારી ક્વોલિટીનું, 2801 રૂપિયાનો ભાવ થયો છે રેવા. 3651 રૂપિયાનું. કી ગામનું હે અને કઈ જાય છે?
આ છે વેજા ગામ. આ બીજું છે, ઓજ જ નથી.
આ રેવા જાય છે અને 3651 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, શ્રી હરી પેઢી છે મિત્રો અને સારી ક્વોલિટી છે. તમે જોઈ શકો છો, ઓઝત છે, ઓઝત.